સુપ્રસિદ્ધ સોમનાથ મંદિર નજીક થયેલા દબાણો દૂર કરવાની કામગીરી તેજ. 17 વીઘા જેટલી વિશાળ જગ્યામાં ગેરકાયદે દબાણો હટાવવાની કામગીરી શરૂ કરાઈ છે, જેથી મોટી સંખ્યામાં પોલીસ કાફલો પણ તૈનાત કરાયો. અગાઉ પણ ડિમોલેશન હાથ ધરી સફાયો કરાયો હતો. હવે સોમનાથ મરીન પોલીસ ચોકી આસપાસનો વિસ્તાર જ્યાં કામગીરી ચાલી રહી છે. પોલીસ બંદોબસ્ત વચ્ચે દબાણ હટાવવાની કામગીરી કરવામાં આવી રહી છે. 500 પોલીસ કર્મી સહિતનો જે કાફલો છે તે આ કામગીરીમાં જોડાયો છે. 2 એસઆરપીની ટીમ પણ તૈનાત કરાઈ છે અને બુલડોઝર, દાદાનું બુલડોઝર ફરી એક વખત એક્ટિવ જોવા મળી રહ્યું છે. મંદિર નજીક 17 વીઘા જમીન પર જે દબાણો ખડકાયેલા હતા તેની ઉપર બુલડોઝર ફરી વળ્યું છે.
ગયા વર્ષે ઓક્ટોબર મહિનામાં અમે લગભગ 2.5 એકર જેટલી જગ્યા સોમનાથ મંદિરની પાછળની જે જગ્યા છે ત્યાં કોમર્શિયલ એસ્ટાબ્લિશમેન્ટ દૂર કરેલા. આજે અત્યારે અમે ટોટલ 3 હેક્ટર 14-15 વીઘા જેટલી જગ્યા, જેમાં રેસિડન્સ આખો વિસ્તાર છે, એ બધાને 2 દિવસ પહેલાં નોટિસ આપેલી છે. તમામ સાથે વાતચીત કરેલી છે. એમને પોતાનો સામાન જાતેથી શિફ્ટ કરવો હોય તો એમને ફેસિલિટી પણ પ્રોવાઈડ કરી છે. ઇવન ગઈકાલે સાંજે પોલીસ તરફથી એમના માટે જમવાની પણ વ્યવસ્થા કરી છે અને એમાંથી 30-40% લોકોએ પોતાનો સામાન જાતે શિફ્ટ કર્યો છે. પણ આ જે એરિયા છે આખે આખો સરકારી જગ્યા છે, મંદિર ટ્રસ્ટની જગ્યા છે અને એમાં અમે ડિમોલિશન અત્યારે કરી રહ્યા છીએ.